જીઆઈડીસીના બાંધકામથી ખેતીના પાકને નુકસાન થવા બાબતે પારખેત ગામના નર્મદા ડેમના વિસ્થાપિતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વળતરની માંગણી કરી છે. નર્મદા ડેમ વિસ્થાપિતોને વાગરા તાલુકાના ભેરસમ ગામમાં જમીન ફાળવવામાં આવેલ છે, ત્યાં તેઓ ખેતી કરીને જીવન ગુજારે છે. હાલના વરસાદમાં ભેરસમ ગામના ખેડૂતોની જમીનોમાં પણ પાણી ભરાઈ ગયું છે, જ્યાં વિસ્થાપિતો પણ ઘણા વર્ષોથી ખેતી કરે છે. પરંતુ હાલના વર્ષમાં સાયખા ગામમાં તથા ભેરસમ સીમાડા જીઆઈડીસીની કંપનીઓનું બાંધકામ કરવામાં આવ્યું છે. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
અમારા ગામની સીમમાં સાહેબ કોઈ દિવસ પાણી નહોતું ભરાતું, પણ આગળ સાયખા જીઆઈડીસીની કંપનીઓ પડવાથી અમારો જે પાણીનો નિકાલ હતો તેમાં બધી કંપની બનાવી દીધેલી છે અને એમને એમની કંપનીની સામે કે કોઈ જગ્યાએ પાણી નીકળવાનો રસ્તો રહેવા દીધો નથી, બરાબર. એટલે અમારા ગામમાં જે પાણી કોઈ જિંદગીમાં અત્યાર લગીને ભરાયું નથી, પણ અત્યારે બધા ડૂબ ખેતર ડુબાણમાં છે. બારસો તેરસો વીઘા જમીન જેવી ડુબાણમાં છે અને તેમાં બધાએ કપાસ કરેલો હતો. એ કપાસ ટોટલ નિષ્ફળ છે અત્યારે. આજની તારીખમાં બધો પાક બળી ગયો છે. એટલે અમારી માંગ એવી છે ખેડૂતોની, બધા ખેડૂતોની, વસાહત નર્મદા નર્મદા વસાહત અને ભેરસમ ગામના ખેડૂતોની, કે અમને કંપની તરફથી કે જીઆઈડીસી તરફથી વળતર મળે એવી એ છે આશા છે, બરાબર. કાલે અમે મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપીને આવેલા છે અને આ વસાહતવાળા પરમ દિવસે બરોડા એમની ઓફિસે પણ બધું આપીને આવેલા છે અને આજે કલેક્ટર સાહેબને અમે આપવાના છે, બરાબર. એટલે અમારી આશા એવી છે કે અમારી આકા કુદરતી આફત નથી, કુદરતી આફત હોત તો અમે કશું કરે જ ના, પણ અમારી પાણીનું રોકાણ કંપની દ્વારા થયેલું છે અને એનાથી અમને નુકસાન થયેલું છે, એટલે અમને વળતર મળે એવી આશા છે.
મારું નામ ભેનુભાઈ, રહેવાસી ભેરસમ, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ. જે અમે બે હજાર ચારમાં આવેલા હતા. સરદાર સરોવર ડેમને કારણે બે હજાર ચારથી આવેલા, ત્યાર સુધી અમારે કોઈ નુકસાન થયું નથી. આજે જે કંપનીની બાંધકામ કારણે અમારા ખેતરમાં ઊભો પાક સુકાઈ ગયો છે. સરદાર સરોવર ગવર્મેન્ટ અમારે ત્યાં ડેમની વજહ સે ડુબાણમાં ગઈ જમીન, પછી જમીન અહીંયા આપી અમે જીવવા માટે દસ દસ વીઘા જમીન આપી છે સાહેબ. એનામાં જીવન અમારું ચાલે છે, ખેત મજૂરી કરે છે. આમાં આજે અમારો પાક ઊભો હતો, તુવેર હતી, બધી નિષ્ફળ થઈ ગઈ સાહેબ. તો એને પાકને નિષ્ફળ થઈ ગયો. અમારે કંપનીનો એ કેમિકલ પાણી ઘોળાઈને બધું આવી ગયું છે, અમારા ઘરનું બાજુમાં ઘૂસી ગયું છે. એ તલાટી સિરાયા હતા, સરપંચ આવ્યા હતા, મામલતદાર સાહેબ આવ્યા, ઉભરું નાળું તોડાયું, જરી ગમતું નાળું મૂક્યું સાહેબ. હાલ સુધી પાણી ખસ્યું નથી. આઠ દિવસ પાણી થઈ ગયું, તેવું તેવું છે. બે કિલોમીટર અઢી કિલોમીટર સુધી પાણીનો ઘેરાવ થઈ ગયો સાહેબ.